નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News. સમાચારની વાત કરીએ તો
કડી કટોસણ રેલવે લાઇન પાસે આવેલ વિરમાયા નગર સોસાયટીના સ્થાનિક રહીશો આરોગ્યની સુવિધાથી વંચિત. વિરમાયા નગર સોસાયટીના રહેવાસીઓની ગટરની સુવિધા ન હોવાથી હજુ પણ આટલા બધા લોકો ખુલ્લામાં શૌચ કરે. જીવન જરૂરી રસ્તાઓના અભાવને કારણે લોકો અને વાહન વ્યવહાર માટે મુશ્કેલીઓ સર્જાઈ છે. લાઇટની સુવિધા ન હોવાને કારણે રાત્રે અવરજવર મુશ્કેલ બની છે. ગટર લાઇન ન હોવાને કારણે સ્વચ્છતાના પ્રશ્નો ઊભા થયા છે, જે આરોગ્ય માટે જોખમકારક છે. નાગરિકોએ નગરપાલિકામાં આ સમસ્યાઓ અંગે વારંવાર રજૂઆત કરી છે, પરંતુ તેમના પ્રશ્નોનો કોઈ નિકાલ કરવામાં આવ્યું નથી. પ્રાથમિક સુવિધાઓની અછતને કારણે રહેવાસીઓમાં અસંતોષ અને આક્રોશ ફેલાયો છે. કાઉન્સિલર દ્વારા સમસ્યાઓ ઉકેલવા માટે કરવામાં આવેલા વચનો ફક્ત વાયદાઓ પૂરતા મર્યાદિત છે. એક રહેવાસીએ જણાવ્યું કે કાઉન્સિલરે તેમને જણાવ્યું હતું કે તમારે ક્યાં ગટર લાઇનની જરૂર છે? રહેવાસીઓ દ્વારા વારંવાર રજૂઆત છતાં પણ જો નગરપાલિકા દ્વારા સમયસર કોઈ પગલાં ન લેવાતા અસંતોષ અને આક્રોશ ફેલાયો છે. Bureau report Bharat Gupta, Prakop News, Kalol.
આજે આપણે કલોલના એવા વિસ્તારમાં જે આવ્યું છે, જે કલ્યાણપુરામાં આવેલા વીરમાયા નગરમાં જે વર્ષો જૂનું છે. અહીંયા લગભગ 50થી વધુ ઘરમાં જેના કોઈ પણ જાતની સુવિધા નહીં. આપણે સાંભળીએ અહીંના સ્થાનિક રહીશો પાસે, એમની પાસે.
અમે ગટર લાઈન માટે 3 વખત અરજી કરી છે નગરપાલિકામાં, બરાબર. એક અરજી કરી હતી 2015માં, બીજી અરજી કરી 19/9/2022માં, ત્રીજી અરજી કરી અમે 28/7/2023માં, બરાબર. પણ કોઈ રિસ્પોન્સ મળતો નથી. અને રસ્તાની બી તકલીફ છે, ખુલ્લામાં પબ્લિક શૌચ જાય છે, બસ એ જ.
આપણે ક્યાં ક્યાં રજૂઆત કરી છે?
સાહેબ, મેં નગરપાલિકા મેં કરી છે, મામલતદાર મેં કરી છે. અને સાહેબ, ગટર લાઈનની સુવિધા તો છે જ નહીં. બધા હેરાન થાય છે, બધા બહાર જાય છે. અને સાહેબ, એરું ઝેરું અને ચોરીનો ભય ખુલ્લું બધું છે. અને ચોમાસામાં તો બહુ તકલીફ પડે સાહેબ, અવર જવરમાં બહુ તકલીફ પડે છે સાહેબ. અને બીજું સાહેબ, લાઇટ વારે ઘડીએ જતી રહેશે પાવર. બીજું ખાર કૂવા બધા ભરાઈ ગયા છે સાહેબ. અમારે બહુ પ્રયત્ન કરે, નગરપાલિકામાં પ્રયત્ન કરે બધા અમારા સોસાયટીવાળા સભ્યો બધા, પણ કોઈ અમારે કાઉન્સિલરો કે કોઈ સાંભળતું નહીં અમારી વાત. અને કોઈ પણ કોઈ વાત જ નહીં સાંભળતું, કોઈ કરવા તૈયાર નહીં કે તમારે શું જરૂર છે એવું કહે છે સાહેબ કાઉન્સિલરો. હવે પણ
આવું તમારે શું જરૂર છે એવા કયા કાઉન્સિલરે જરા કોઈ નામ કે
નામ એવું સાહેબ ખબર નથી, કારણ કે આપણે ઓળખતા નહીં, આપણે અહીંયા નવા છીએ એટલે આપણે સાહેબ કોઈ કાઉન્સિલરને ઓળખતા નહીં.
તમે અહીં કેટલા સમયથી રહો છો?
હું સાહેબ 2-3 વર્ષથી જાઉં છું, પણ આ બધાને આપણે મદદગાર એટલા માટે કે ભાઈ આ સોસાયટીમાં આપણે બધા બહાર જાય છે એટલે આપણને થોડું થયું કે આપણે બધા સોસાયટીવાળા બધા અરજી કરીએ, અરજી એ કરી, બધું કમ્પ્લીટ કર્યું. મામલતદારને અહીંયા આવી નહીં ગયા, પણ કોઈ કર્યા નહીં. અમદાવાદ રેલવે સ્ટેશનમાં આપણે જઈને આવ્યા, એ લોકો કે કોઈ તમારા નગરપાલિકા કોઈ અરજી કરતું જ નથી કે ઓનલાઈન.
થી શું આપણે ક્યાં ક્યાં રજૂઆત?
2015માં અરજી કરેલી છે, એના પછી 2022માં કરી, 2023માં કરી, પણ આનું કોઈ નિકાલ આવતો નથી. બરાબર, અમે અવારનવાર જઈએ છીએ એટલે કે ભાઈ તમારું પતી ગયું છે અને તમારું કમ્પ્લીટ આ ગટર લાઈનનું થઈ ગયું છે. પેલા કે એન્જિનિયરને આપ્યું છે, રેલવેના એન્જિનિયર આવશે એટલે માપ કાઢી અને પછી કે તમને ગટર લાઈન નાખીશું. હજુ કોઈ ધ્યાન દેતું નથી.
આ કેટલા સમયથી છે?
આ 2 વર્ષથી તો અમે લડીએ જ છીએ. 2 વર્ષથી 2000 રૂપિયા ભાડું જ્યું છે અમારું રિક્ષાઓનું.
લડત ચાલુ જ છે અમારી સાહેબ. હા, અમદાવાદના રેલવે સર.
તમે નગરપાલિકાનો વેરો ભરો છો?
હા, વેરો ભરીએ છીએ.
કેટલો વેરો આવે છે?
વેરો લગભગ 1500 રૂપિયા આવે.
કઈ કઈ જગ્યાએ અરજી આપેલી?
અમે નગરપાલિકામાં આલી, રેલવેમાં આપી છે, જો મામલતદારમાં આપી, પ્રાંત ઓફિસરમાં.
મામલતદાર, પછી ગાંધીનગર આપેલી, ગાંધીનગર આલેલી. બોલો,
બોલો. તકલીફ એ તો અમારે ગટર નહીં, તે પોણી બહાર જાય અને છોકરા વારે ઘડીએ ચોમાસું હોય એટલે બીમાર પડે.
વારે કઈ લાઈટ જતી રહી અને લાઈટ જતી રહે,
આવામાં અમે ચો દોડવું? અને લાઇટે વારે ઘડીએ જાય કયો, અને રસ્તાનું ઠેકાણું નહીં. આ જુઓ તમે કયો, આ પડી જાય તો અમારે જેવા તો પડી જાય તો એક તો વવો કોમ જતી સેવા જ કોણ કરે કયો તાર.
પડી જાય તો એમને હા બરોબર.
અને પેલું તો આ ખા ના નહીં.
તમારે ગટરની સુવિધા છે? કેટલા સમયથી નથી?
આ 40-50 વર્ષ, 40 વર્ષ, 45 વર્ષ થઈ ગયા.
તો ગટરનું પાણી ક્યાં જાય છે?
પાણી ખેતરમાં જાય, ખાર કુવા કરે, ખાડા કર્યા, ખુલ્લામાં જાય, ખાડા કર્યા એટલે ખાડા તમને બતાવીએ ઘેર ઘેર ફરીને હેડો.
ખુલ્લામાં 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 જાય છે.
હા બસ, એ બતાવો બધું.
એ પોણી ચો જાય.
ખુલ્લામાં ચોગનમાં જાય.